જીજાના પ્રેમમાં પાગલ થઈ સાળી. જીજાના પ્રેમમાં એક સાળી પાગલ થઈ ગઈ. સગી બહેનનું ઘર ઉજાડીને લિવ ઇન રિલેશનશિપમાં રહેવા લાગી. રાજસ્થાનમાં જીજા સાળીની એક નવી જ લવ સ્ટોરી સામે આવી છે. જયપુરમાં એક બાવીસ વર્ષની યુવતી જીજા સાળી અને દેવર ભાભી વચ્ચેનો સંબંધ હસી મજાકથી ભરેલો હોય છે. બંને સંબંધમાં મજાક તો એક સામાન્ય વાત છે. બંનેના સંબંધોના લઈને ઘણી બધી કહાનીઓ પણ સામે આવતી હોય છે. આ સંબંધોમાં ક્યારેક હસી મજાકમાં પ્રેમના ફૂલ ખીલી જતા હોય છે. સંબંધોની ગરિમાને અવગણીને કરવામાં આવતો આ પ્રેમ પાછળથી અસમંજસ પેદા કરે છે. પ્રેમને પામવામાં મર્યાદા અને ઘર બંને તૂટી જાય છે. પોતાના લોકો એકબીજાના લોહીના તરસ્યા બની જાય છે. કંઈક એવી જ જીજા સાળીની લવ સ્ટોરી જયપુરથી સામે આવી છે. અહીં એક મહિલા યુવતી પોતાના જીજાને દિલ દઈ બેઠી. વાત એટલી બધી આગળ નીકળી ગઈ કે બંને લિવ ઇન રિલેશનશિપમાં આવી ગયા. સાળી અને જીજા વચ્ચે ચાર વર્ષથી અફેર ચાલી રહ્યું છે. છોકરીની મોટી બહેનને પણ આ વાતની ખબર પડી ગઈ. જ્યારે આ મામલો સામે આવ્યો ત્યારે પરિવારે બંનેને સમજાવવાની કોશિશ કરી અને સંબંધનો વિરોધ કર્યો, પરંતુ તેમના માથે તો એવું પ્રેમનું ભૂત સવાર હતું કે તેમને કોઈની એક વાત ના માની. જયપુરની મીના બાવીસ વર્ષનીએ કહ્યું કે તે સીએ અભ્યાસ કરી રહી હતી. તેની બહેનના લગ્ન બે હજાર અઢારમાં ઉદયપુરના રમેશ સાથે થયા હતા. રમેશ સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કર્યો હતો. તે હવે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. લગ્ન પછીથી રમેશ તેમના ઘરે આવતો જતો હતો. મીના સાથે આવેલા તેના જીજા રમેશ પર આરોપ લગાવ્યો કે તેની પત્નીને ઘરેલું બાબતોમાં તેની સાથે મતભેદ થતા હતા. લગ્ન પછી તેને બે દીકરા પણ થયા. રમેશે જણાવ્યું કે તેનું તેની સાળી સાથેનું અફેર ચાર વર્ષથી છે. બંને મોબાઈલ પર વાત કરતા રહેતા. જ્યારે આ બધી વાતો ઘરમાં જાણીતી થઈ ત્યારે તેઓએ તેનો વિરોધ કર્યો, પણ બંને મોબાઈલ પર વાત કરતા જ રહ્યા. મીનાએ જણાવ્યું કે તેના પરિવારના સભ્યો બીજી જગ્યાએ તેના લગ્ન વિશે વાત કરી રહ્યા હતા. આ સંદર્ભે તેણે ત્યાં રમેશને ફોન કરીને બધી વાત જણાવી દીધી અને ધમકી આપી કે તે જો તેની સાથે નહીં આવે તો તે કૂવામાં પડીને પોતાનો જીવ આપી દેશે. આ પછી બંનેએ પોતપોતાનું ઘર છોડી અને ત્રીજી જ જગ્યાએ જઈ અને લિવ ઇન રિલેશનશિપના દસ્તાવેજો બનાવવા કોર્ટમાં પહોંચ્યા. એસપી ઓફિસ પહોંચ્યા પછી તે બંને જણે સુરક્ષાની માંગણી કરી. જો કે આ પ્રેમકથા ખીલી રહી છે અને તેમના પરિવારમાં તો ભયંકર અશાંતિ ફેલાયેલી છે. મિત્રો, આ વિશે તમારું શું માનવું છે? કોમેન્ટ કરજો.